સર્વે શિવ ભક્તોને મારા સાદર નમસ્કાર. આજે હું શિવ પુરાણના શતરુદ્ર સંહિતાના અધ્યાય ઓગણીસથી પચીસ વાંચવા જઈ રહી છું અને આ અધ્યાયમાં શિવજીના દુર્વાસા અવતાર અને હનુમદ અવતારનું વર્ણન તથા શિવજીના પિપ્પલાદ અવતારના પ્રસંગમાં દેવતાઓની દધીચી મુનિ પાસેથી અસ્થિ યાચના કરવી, દધીચીનો શરીર ત્યાગ, વજ્ર નિર્માણ તથા તે દ્વારા વૃત્રાસુરનો વધ, સુચર્ચાનો દેવતાઓને શાપ આપવો, પિપ્પલાદનો જન્મ થવો અને એમનો વિસ્તૃત વૃત્તાંત દર્શાવવામાં આવ્યો છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. નંદીશ્વરજી કહે છે, હે મહામુને, હવે તમે શંભુના એક બીજા જ ચરિતને કે જેમાં શંકરજી ધર્મને માટે દુર્વાસા થઈને પ્રગટ થયા હતા તે પ્રેમપૂર્વક શ્રવણ કરો. અનસૂયાના પતિ બ્રહ્મવેતા તપસ્વી અત્રિએ બ્રહ્માજીના નિર્દેશ અનુસાર પત્ની સહિત વૃક્ષકુલ પર્વત પર જઈને પુત્રકામના મનમાં લઈને ઘોર તપ કર્યું. એમના તપથી પ્રસન્ન થઈને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર ત્રણેય એમના આશ્રમ પર ગયા. એમણે કહ્યું કે અમે ત્રણેય સંસારના ઈશ્વર છીએ. અમારા અંશથી તમને ત્રણ પુત્ર થશે, જે ત્રિલોકીમાં વિખ્યાત તથા માતા પિતાનો યશ વધારનાર હશે. આમ કહીને તેઓ ચાલ્યા ગયા. બ્રહ્માજીના અંશથી ચંદ્રમા થયા, જે દેવતાઓને સમુદ્રમાં ફેંકી દેવાથી સમુદ્રથી પ્રગટ થયા હતા. વિષ્ણુના અંશથી શ્રેષ્ઠ સંન્યાસ પદ્ધતિને પ્રચલિત કરનારા દત્ત ઉત્પન્ન થયા અને રુદ્રના અંશથી મુનિવર દુર્વાસાએ જન્મ લીધો. આ દુર્વાસાએ મહારાજ અંબરીશની પરીક્ષા કરી હતી. જ્યારે સુદર્શન ચક્ર એમની પાછળ પડ્યું ત્યારે શિવજીના આદેશથી અંબરીશ દ્વારા પ્રાર્થના થવાથી ચક્ર શાંત થયું. એમણે ભગવાન રામની પરીક્ષા કરી. કાળે મુનિનો વેશ ધારણ કરીને શ્રી રામની સાથે એવી શરત કરી હતી કે મારી સાથે વાત કરતી વખતે શ્રી રામ પાસે કોઈ જ ના આવે, જે આવશે એનો દેશવટો કરી દેવામાં આવશે. દુર્વાસાજીએ હઠ કરીને લક્ષ્મણને મોકલ્યા ત્યારે શ્રી રામે તરત જ લક્ષ્મણનો ત્યાગ કરી દીધો. એમણે ભગવાન શ્રી કૃષ્ણની પરીક્ષા કરી અને એમને શ્રી રૂકમણી સહિત રથમાં જોડ્યા. આ પ્રકારે દુર્વાસા મુનિએ વિચિત્ર ચરિત્ર કર્યા. હે મુનિ, હવે આ પછી તમે હનુમાનજીના ચરિત્રનું શ્રવણ કરો. હનુમદ રૂપે શિવજીએ બહુ મોટી ઉત્તમ લીલાઓ કરી છે. હે વિપ્રવર, આ જ રૂપે મહેશ્વરે ભગવાન રામનું પરમહિત કર્યું હતું. એ આખું ચરિત્ર સર્વ પ્રકારના સુખોનું દાતા છે. એને તમે પ્રેમપૂર્વક સાંભળો.
એક સમયની વાત છે જ્યારે અત્યંત અદ્ભુત લીલા કરનારા ગુણશાળી ભગવાન શંભુને વિષ્ણુના મોહિની રૂપના દર્શન પ્રાપ્ત થયા, ત્યારે તે કામદેવના બાણોથી આહત થયેલા હોય એમ ક્ષુબ્ધ થઈ ગયા. એ સમયે એ પરમેશ્વરે રામ કાર્યની સિદ્ધિ માટે પોતાનો વીર્યપાત કર્યો. ત્યારે સપ્તર્ષિઓએ વીર્યને પડિયામાં સ્થાપિત કરી લીધું, કેમ કે શિવજીએ જ રામ કાર્યને માટે આદરપૂર્વક એમના મનમાં પ્રેરણા કરી હતી. તત્પશ્ચાત એ મહર્ષિઓએ શંભુના એ વીર્યને રામ કાર્યની સિદ્ધિ માટે ગૌતમ કન્યા અંજનીના કાનને માર્ગે સ્થાપિત કરી દીધું. ત્યારે યોગ્ય સમયે એ ગર્ભથી શંભુ મહાન બલ પરાક્રમ સંપન્ન વાનર શરીર ધારણ કરીને ઉત્પન્ન થયા. એમનું નામ હનુમાન રાખ્યું. મહાબલી કપીશ્વર હનુમાન જ્યારે શિશુ જ હતા એ જ સમયે ઉદય થતા સૂર્યબિંબને નાનું સરખું ફળ સમજીને તરત ગળી ગયા. જ્યારે દેવતાઓએ એમની પ્રાર્થના કરી ત્યારે એમણે એને મહાબલી સૂર્ય જાણીને ઓકી કાઢ્યા, મુખમાંથી બહાર કાઢી દીધા. ત્યારે દેવર્ષિઓએ એમને શિવના અવતાર માનીને એને ઘણા બધા વરદાનો આપ્યા. તદનંતર હનુમાન અત્યંત હર્ષિત થઈને પોતાની માતા પાસે ગયા અને એમણે આ આખો વૃત્તાંત આદરપૂર્વક કહી સંભળાવ્યો. પછી માતાની આજ્ઞાથી ધીર વીર કપિ હનુમાને નિત્ય સૂર્ય પાસે જઈને એમની પાસેથી અનાયાસ જ બધી વિદ્યાઓ જાણી લીધી. તદનંતર રુદ્રના અંશભૂત કપિશ્રેષ્ઠ હનુમાન સૂર્યની આજ્ઞાથી સૂર્ય અંશથી ઉત્પન્ન થયેલા સુગ્રીવ પાસે ચાલ્યા ગયા. એ માટે એમને પોતાની માતાની અનુજ્ઞા મળી ચૂકી હતી. તદનંતર નંદીશ્વરે ભગવાન રામનું સંપૂર્ણ ચરિત્ર સંક્ષેપમાં વર્ણન કરીને કહ્યું, હે મુને, આ રીતે કપિશ્રેષ્ઠ હનુમાને સર્વ રીતે શ્રી રામનું કાર્ય પૂરું કર્યું. વિવિધ પ્રકારની લીલાઓ કરી અસુરોનું માન મર્દન કર્યું. ભૂતલ પર રામ ભક્તિની સ્થાપના કરી. સ્વયં ભક્ત અગ્રગણ્ય થઈને સીતારામને સુખ પ્રદાન કર્યું. એ રુદ્રાવતાર ઐશ્વર્યશાળી હનુમાન લક્ષ્મણના પ્રાણદાતા, સંપૂર્ણ દેવતાઓના ગર્વહારી અને ભક્તોનો ઉદ્ધાર કરનારા છે. મહાવીર હનુમાન સદા રામ કાર્યમાં તત્પર રહેનારા, લોકોમાં રામદૂત નામથી વિખ્યાત, દૈત્યોના સંહારક અને ભક્તવત્સલ છે. હે તાત, આ રીતે મેં હનુમાનજીનું શ્રેષ્ઠ ચરિત, જે ધન, કીર્તિ અને આયુનું વર્ધક તથા સંપૂર્ણ મનોવાંછિત ફળોનો દાતા છે, તે તમારી સામે વર્ણન કરી દીધું છે. જે મનુષ્ય આ ચરિત્રને ભક્તિપૂર્વક સાંભળે છે અથવા સમાહિત ચિત્તથી બીજાને સંભળાવે છે, તે આ લોકમાં સંપૂર્ણ ભોગ ભોગવીને અંતે પરમ મોક્ષને પ્રાપ્ત કરી લે છે.
તદનંતર મહેશાવતાર અને વૃષેશાવતારનું ચરિત્ર સંભળાવીને નંદીશ્વરજીએ કહ્યું, હે મહાબુદ્ધિમાન સનતકુમારજી, હવે તમે અત્યંત આહલાદપૂર્વક મહેશ્વરના પિપ્પલાદ નામના પરમોત્કૃષ્ટ અવતારનું વર્ણન શ્રવણ કરો. આ ઉત્તમ આખ્યાન ભક્તિની વૃદ્ધિ કરનારું છે. હે મુનીશ્વર, એક સમયે દૈત્યોએ વૃત્રાસુરની સહાયતાથી ઇન્દ્ર વગેરે સમસ્ત દેવતાઓને પરાજિત કરી દીધા. ત્યારે એ બધા દેવતાઓએ સહસા દધીચીના આશ્રમમાં પોતપોતાના અસ્ત્રો ફેંકીને તત્કાળ જ હાર માની લીધી. તત્પશ્ચાત માર ખાતા તે ઇન્દ્ર સહિત સંપૂર્ણ દેવતા તથા દેવર્ષિ શીઘ્ર જ બ્રહ્મલોકમાં જઈ પહોંચ્યા અને ત્યાં બ્રહ્માજીને એમણે પોતાના દુખડા કહી સંભળાવ્યા. દેવતાઓનું આ કથન સાંભળીને લોકપિતામહ બ્રહ્માએ બધું રહસ્ય યથાર્થ રૂપે પ્રગટ કરી દીધું કે આ બધું ત્વષ્ટાના કરતૂત છે. ત્વષ્ટાએ જ તમારા લોકોનો વ્રત કરવાને માટે તપસ્યા દ્વારા આ મહાતેજસ્વી વૃત્રાસુરને ઉત્પન્ન કર્યો છે. આ દૈત્ય મહાન આત્મબળથી સંપન્ન તથા સમસ્ત દૈત્યનો અધિપતિ છે. તેથી હવે એવો પ્રયત્ન કરો કે એનો વધ થઈ શકે. હે બુદ્ધિમાન દેવરાજ, હું ધર્મને કારણે આ વિષયમાં એક ઉપાય બતાવું છું, તે સાંભળો. જે દધીચી નામના મહામુનિ છે એ તપસ્વી અને જીતેન્દ્રિય છે. એમણે પૂર્વકાળમાં શિવજીની સમારાધના કરીને વજ્ર જેવા અસ્થિઓ પ્રાપ્ત થાય એવું વરદાન પ્રાપ્ત કર્યું છે. તેથી તમે લોકો એમની પાસે એમના અસ્થિની યાચના કરો, તે જરૂર આપી દેશે. પછી એ અસ્થિઓથી વજ્રદંડનું નિર્માણ કરીને તમે નિશ્ચય જ એનાથી વૃત્રાસુરને મારી નાખજો. નંદીશ્વરજી કહે છે, હે મુને, બ્રહ્માનું આ વચન સાંભળીને ઇન્દ્ર દેવગુરુ બૃહસ્પતિ તથા દેવતાઓને સાથે લઈને તરત જ દધીચી ઋષિના ઉત્તમ સ્થાને આવ્યા. ત્યાં ઇન્દ્રે સુવર્ચા સહિત દધીચી મુનિના દર્શન કર્યા અને આદરપૂર્વક હાથ જોડીને એમને નમસ્કાર કર્યા. પછી દેવગુરુ બૃહસ્પતિ તથા અન્ય દેવતાઓએ પણ નમ્રતાપૂર્વક એમને મસ્તક નમાવ્યા. દધીચી મુનિ વિધવાઓમાં શ્રેષ્ઠ તો હતા જ, તે તરત જ એમના અભિપ્રાયને વર્તી ગયા, સમજી ગયા. ત્યારે એમણે પોતાની પત્ની સુવર્ચાને પોતાના આશ્રમથી અન્યત્ર મોકલી દીધી. તત્પશ્ચાત દેવતાઓ સહિત દેવરાજ ઇન્દ્ર, કે જે સ્વાર્થ સાધનમાં અત્યંત દક્ષ ચતુર છે, અર્થશાસ્ત્રનો આશ્રય લઈને મુનિવરને કહેવા લાગ્યા, હે મુને, આપ મહાન શિવભક્ત, દાતા અને શરણાગત રક્ષક છો. એટલા માટે અમે બધા દેવતા તથા દેવર્ષિ ત્વષ્ટા દ્વારા અપમાનિત થવાને કારણે આપને શરણે આવ્યા છીએ.
હે વિપ્રવર, આપ આપના વજ્રમય અસ્થિ અમને પ્રદાન કરો, કેમ કે આપના હાડકામાંથી વજ્રનું નિર્માણ કરીને હું એ દેવદ્રોહીનો વધ કરીશ. ઇન્દ્રના આમ કહેવા પર પરોપકાર પરાયણ દધીચી મુનિએ પોતાના સ્વામી શિવનું ધ્યાન કરીને પોતાનું શરીર છોડી દીધું. એમના સમસ્ત બંધનો છૂટી ગયા હતા, તેથી એ તરત જ બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. એ સમયે ત્યાં પુષ્પોની વર્ષા થવા લાગી અને બધા જ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યાર પછી ઇન્દ્રે શીઘ્ર જ સુરભી ગાયને બોલાવીને એ શરીર ચાટી જવા જણાવ્યું અને એ હાડકાથી અસ્ત્ર નિર્માણ કરવા માટે વિશ્વકર્માને આદેશ આપ્યો. ત્યારે ઇન્દ્રની આજ્ઞા મેળવીને વિશ્વકર્માએ શિવજીના તેજથી સુદૃઢ મુનિના વજ્રમય અસ્થિઓથી સંપૂર્ણ અસ્ત્રોની કલ્પના કરી. એમની કરોડના અસ્થિથી વજ્ર બનાવ્યું અને બ્રહ્મશિર નામનું બાણ બનાવ્યું તથા અન્ય અસ્થિઓથી અન્યાન્ય ઘણા બધા અશ્મોનું નિર્માણ કર્યું. ત્યારે શિવજીના તેજથી ઉત્કર્ષને પ્રાપ્ત થયેલા ઇન્દ્રએ એ વજ્રને લઈને ક્રોધપૂર્વક વૃત્રાસુર પર આક્રમણ એવી રીતે કર્યું જે રીતે રુદ્રએ યમરાજ પર આક્રમણ કર્યું હતું. પછી તો કવચ વગેરેથી સારી પેઠે સુરક્ષિત થઈ ઇન્દ્રે તરત જ પરાક્રમ બતાવીને એ વજ્ર દ્વારા વૃત્રાસુરના પર્વત શિખર સરખા મસ્તકને કાપી નાખ્યું. હે તાત, એ સમયે સ્વર્ગવાસીઓએ મહાન વિજયોત્સવ કર્યો. ઇન્દ્ર પર પુષ્પવૃષ્ટિ થવા માંડી અને બધા જ દેવતા એમની સ્તુતિ કરવા લાગ્યા. તદનંતર મહાન આત્મબળથી સંપન્ન દધીચીના પત્ની સુવર્ચા પતિની આજ્ઞા અનુસાર પોતાના આશ્રમની અંદર ગઈ. ત્યાં દેવતાઓને માટે પતિને મૃત જાણીને તેણે દેવતાઓને શાપ આપ્યો અને કહ્યું, અહો, ઇન્દ્ર સહિત આ બધા દેવતા ખૂબ દુષ્ટ છે. પોતાનું કાર્ય સિદ્ધ કરવામાં નિપુણ, મૂર્ખ તથા લોભી છે. એટલા માટે એ બધાએ આજથી મારા શાપથી પશુ થઈ જાય. આ રીતે એ તપસ્વી મુનિ પત્ની સુવર્ચાએ ઇન્દ્ર વગેરે સમસ્ત દેવતાઓને શાપ દઈ દીધો. તત્પશ્ચાત એ પતિવ્રતાએ પતિલોકમાં જવાનો વિચાર કર્યો. પછી તો મનસ્વીની સુવર્ચાએ પવિત્ર લાકડાની એક ચિતા તૈયાર કરી. એ દરમિયાન શંકરજીની પ્રેરણાથી સુખદાયીની આકાશવાણી થઈ. તે એ મુનિપત્ની સુવર્ચાને આશ્વાસન આપતા બોલી. આકાશવાણીએ કહ્યું, હે પ્રાજ્ઞે, આવું સાહસ ન કરો, મારી વાત સાંભળો. હે દેવી, તમારા ઉદરમાં મુનિનું તેજ વર્તમાન છે. તમે એને યત્નપૂર્વક ઉત્પન્ન કરો. પછી તમારી જેવી ઈચ્છા હોય એવું જ કરજો. કેમ કે શાસ્ત્રનો એવો આદેશ છે કે ગર્ભવતીએ પોતાનું શરીર ન બાળવું જોઈએ, અર્થાત સતી ન થવું જોઈએ.
નંદીશ્વરજી કહે છે, હે મુનીશ્વર, આમ કહીને એ આકાશવાણી શાંત થઈ ગઈ. એને સાંભળીને એ મુનિપત્ની ક્ષણભર માટે તો વિસ્મયમાં પડી ગઈ, પરંતુ એ સતી સાધ્વી સુવર્ચાને પતિલોકની પ્રાપ્તિ જ મનોવાંછિત હતી. તેથી એણે બેસીને પથ્થરથી પોતાના ઉદરને વિદીર્ણ કરી દીધું. ત્યારે એના પેટમાંથી મુનિવર દધીચીનો એ ગર્ભ બહાર નીકળી આવ્યો. એનું શરીર પરમ દિવ્ય અને પ્રકાશમાન હતું તથા એ પોતાની પ્રભાથી દશે દિશાઓને ઉદ્ભાસિત કરી રહ્યો હતો. હે તાત, દધીચીના ઉત્તમ તેજથી પ્રાદુર્ભૂત થયેલો એ ગર્ભ પોતાની લીલા કરવામાં સમર્થ સાક્ષાત રુદ્રનો અવતાર હતો. મુનિપ્રિયા સુવર્ચાએ દિવ્ય સ્વરૂપધારી પોતાના એ પુત્રને જોઈને મનમાં ને મનમાં જ સમજી લીધું કે આ રુદ્રનો અવતાર છે. પછી તો એ મહાસાધ્વી પરમાનંદ મગ્ન થઈ ગઈ અને શીઘ્ર જ એને નમસ્કાર કરીને એની સ્તુતિ કરવા લાગી. હે મુનીશ્વર, એણે એ સ્વરૂપને હૃદયમાં ધારણ કરી લીધું. તદનંતર પતિલોકની કામના કરનારી વિમલેક્ષણા માતા સુવર્ચા મંદસ્મિત કરીને પોતાના પુત્રને પરમ સ્નેહપૂર્વક કહેવા લાગી, હે તાત પરમેશાન, તમે આ અશ્વત્થા નિકટે ચિરકાલ સુધી સ્થિત રહો. હે મહાભાગ, તું સમસ્ત પ્રાણીઓ માટે સુખદાતા થા અને હવે મને પ્રેમપૂર્વક પતિલોકમાં જવાની આજ્ઞા આપ. ત્યાં પતિની સાથે રહીને હું રુદ્રરૂપધારી તમારું ધ્યાન કરતી રહીશ. નંદીશ્વરજી કહે છે, હે મુને, સાધ્વી સુવર્ચાએ પોતાના પુત્રને આમ કહીને પરમ સમાધિ દ્વારા પતિનું જ અનુગમન કર્યું. હે મુનિવર, આ રીતે દધીચી પત્ની સુવર્ચા પોતાના પતિને જઈ મળી અને આનંદપૂર્વક શંકરજીની સેવા કરવા લાગી. હે તાત, એટલામાં જ હર્ષથી ભરેલા ઇન્દ્ર સહિત સમસ્ત દેવતા મુનિઓની સાથે જાણે આમંત્રિત હોય તેમ શીઘ્રતાથી ત્યાં આવી પહોંચ્યા. ત્યારે પ્રસન્ન બુદ્ધિવાળા બ્રહ્માએ તે બાળકનું નામ પિપ્પલાદ રાખ્યું. પછી બધા દેવતાઓ મહોત્સવ કરીને પોતપોતાને ધામે જતા રહ્યા. તદનંતર મહાન ઐશ્વર્યશાળી રુદ્રાવતાર પિપ્પલાદ એ જ અશ્વત્થની નીચે લોકોની હિતકામનાથી ચિરકાલિક તપમાં પ્રવૃત્ત થયા. લોકાચારનું અનુસરણ કરીને આપ તપસ્યા કરતા પિપ્પલાદનો ઘણો બધો સમય વ્યતીત થઈ ગયો. તદનંતર પિપ્પલાદે રાજા અનરણ્યની કન્યા પદ્મા સાથે વિવાહ કરીને તરુણ થઈને એની સાથે વિલાસ કર્યો. એ મુનિને દસ પુત્રો ઉત્પન્ન થયા, જે બધા એના પિતાની જેમ મહાત્મા અને ઉગ્ર તપસ્વી હતા. તે પોતાની માતા પદ્માની સુખવૃદ્ધિ કરનારા થયા. આ રીતે મહાપ્રભુ શંકરના લીલાવતાર મુનિ પિપ્પલાદે મહાન ઐશ્વર્યશાળી તથા વિવિધ પ્રકારની લીલાઓ કરી. એ કૃપાળુએ જગતમાં શનૈશ્વરની પીડાને, જેનું નિવારણ કરવું બધા લોકોની શક્તિ બહાર હતું, જોઈને લોકોને વરદાન આપ્યું કે જન્મથી માંડીને સોળ વર્ષના આયુવાળા મનુષ્યોને તથા શિવ ભક્તોને શનિની પીડા નહીં થઈ શકે.
આ મારું વચન સર્વથા સત્ય છે. જો ક્યાંક શનિ મારા વચનનો અનાદર કરીને એ મનુષ્યને પીડા કરશે તો નિસંદેહ એ ભસ્મ થઈ જશે. હે તાત, એટલા માટે એ ભયથી ભીત થયેલા ગ્રહશ્રેષ્ઠ શનૈશ્વર વિકૃત થવા છતાં પણ એવા મનુષ્યને ક્યારેય પીડા નથી કરતા. હે મુનિવર, આ પ્રકારે મેં લીલાથી મનુષ્યરૂપ ધારણ કરનાર પીપલાદનું ઉત્તમ ચરિત્ર તમને સંભળાવ્યું. એ સંપૂર્ણ કામનાઓને પૂર્ણ કરનારું છે. ગાધી, કૌશિક અને મહામુનિ પીપલાદ એ ત્રણેયના સ્મરણથી શનૈશ્વર જનિત પીડાનો નાશ થઈ જાય છે. તે મુનિવર દધીચી, જે પરમ જ્ઞાની, સત્પુરુષોના પ્રિય, મહાન શિવભક્તને ધન્ય છે, જેમને ત્યાં સ્વયં આત્મજ્ઞાની મહેશ્વર પીપલાદ નામના પુત્ર થઈને જન્મ્યા. હે તાત, આ આખ્યાન નિર્દોષ, સ્વર્ગપ્રદ, કુગ્રહજનિત દોષોનું સંહારક, સંપૂર્ણ મનોરથોનું પૂરક અને શિવભક્તિની વિશેષ વૃદ્ધિ કરનારું છે. તો આ સાથે જ અધ્યાય ઓગણીસથી પચીસને આપણે વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.